તમે દેવીનું એક ખૂબ શક્તિશાળી રૂપ ઘરે લઈ જઈ રહ્યા છો. જે રીતે આ રૂપ પ્રાણ પ્રતિષ્ઠિત કરવામાં આવ્યું છે, એને બહુ બધી કે ઘણા બધા અર્પણોની જરૂર નથી. રોજ એક ફૂલ કે પાંદડું ચડાવવું એ પૂરતું છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે જ્યારે તમે આવું શક્તિશાળી ઊર્જા સ્વરૂપ ઘરમાં લાવો છો, ત્યારે એ બહુ મહત્ત્વનું છે કે તમારી જાગરૂકતામાં તમારે એને ઘરની સૌથી મહત્ત્વની વસ્તુ તરીકે રાખવું જોઈએ, કેમ કે આ સ્વરૂપના સ્પંદનો, દેવીના સ્પંદનો ખાસ કરીને તમારા થકી કામ કરશે. જો તમે એને તમારા મનમાં ચોક્કસ રીતે રાખશો, જો તમે એને પૂરેપૂરી ભક્તિથી રાખશો, તો એ તમારી ઊર્જા સિસ્ટમને સંભાવનાઓ માટે ખુલ્લી કરી દેશે. આવા શક્તિશાળી સ્વરૂપની મદદથી જીવન તમારા માટે એવી રીતે ઘટિત થઈ શકે છે જેની તમે કલ્પના પણ કરી નથી.